યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજનો આપણો ટોપિક છે એ તો તમે લગભગ જોઈ લીધું છે, આપણો પાછળનો બ્રેકગ્રાઉન્ડ જોઈને જોઈ લીધું ને, બરોબર છે. હા, તો આજનો આપણો વિષય એ જ છે કે અયાનભાઈ આજે રવિવાર છે, એટલે તમે આપણો વિડીયો જોયો છે ગયા વર્ષનો, કે ગયા વર્ષે આપણે આને નવડાવવાની કોશિશ કરી હતી. તે પછી આખું વર્ષ તો સ્કૂલમાં સ્વિમિંગ કર્યું જ છે એને, એટલે હવે થોડું ઘણી થોડીક ડર છે, તો હવે આપણે ડર એનો નીકાળવાનો છે. તો આપણે શરૂઆત કરીએ નાવાની.
આ સારું છે ને અહીં.
ચેક તો જો કરે.
હા,
તમે નહીં જાવ અંદર?
જાવ ને, પેલા ટ્રાય મારું.
હમ હમ આ ઓલું જરી ઘટાઈ નાખ્યું હોત તો સારી.
એ અહીંયા ને અહીંયા જવાનું છે, પછી શું હવે
પોતે બેહીને
એમાં
હે તે ઉની કરવા ગયા. ચાલો નીચે ઉભો રહેજો ને, આંચકો ન લાગે.
છેડાવો ઠેકડો જ મારજો. આ
અહીંથી અહીંથી ઓય ઓય એમાં
એટલા છો
ત્યાંથી ઓલો માઢ્યું છે.
લા
એ અહીંયા માછલીયું છે હો, લાગી જાય.
અત્યારે બપોર પડે એમ નહીં વાંધો
આવી જવાથી ઠેકડો તો મારવો પડે ને.
લ્યો તો કે ઠેકડો નથી મારવો. લ્યો લ્યો,
તો ન હોય તો શું કરવું?
ખેંચી લે ભાઈ પાછળથી,
આવ્યો હાઈસમાં
નહીં કાંઈ ના થાય,
ન આવડે, ઠેકડો મારતા જ આવડશે.
હો.
પણ લે એ અમને ખબર હોય ને.
વાહ, અડધે સુધી આવતો રે, વાહ વાહ સુધી
આ બે આ પેલા આમ બેસી ગયા.
ઓય, હવારનું ભૂત હતું
આવતો રે, ઘૂંઘરા સુધી
જો
હો.
પાછા પગે ઉતરીને, પણ ત્યાંથી ખાલી માર દે ભાઈ, એટલું ઉતરવું
એ મારી વાત હવે
બાપા.
બાપા નથી કરવું એવું કાંઈ.
અહીંથી ન મજા આવે.
આમ આમ બેસી આમ પડી ગયા.
હા હા, તમે આમ વયા જાઓ પછી અમારે શું કરવું પાછું?
બસ.
અરે ઠેકડો જ મારવો પડે. અરે કાંઈ ન હોય, આવતા રે ઉપર. અરે એમ થોડું કાલે
આ વિડીયો મૂકા હે હો અયાન.
જે એ અધર જ રાખ તો શું ખબર પડે?
ઉતરીને તો કાંઈ ન હોય, ઉતરીને તો અમુક એની બીક લાગશે. અહીં અડધે સુધી આવતો રે તું.
જો.
રિહાઈ ગયો છે અમારો અયાન, બી ગયો હવે હું.
હાલો તો ઉતરીને આવતો રે, બીજું શું છે?
હાલ ઉતરીને વયો જા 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 જા, હાલ ને જા જા, બીક વહી જાય જા, એમાં કાંઈ ન હોય, જા હાલો
હાલ હાલ
તો કાંઈ મારા હાથમાં નહીં
હાલ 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 જલ્દી.
હાલ, અહીંયા આવતો રે ઉતરીને, આમ તરી લે, બીજું હું.
હા જોઈ તાર પપ્પા તરી એમ તો જાય વયો દાદા.
જો,
એમ તો બીક તો લાગે ને, જીવનો જોખમ હોય. હા
તો હવે
મને બી આવતે રવિવારે હો, મારો બી વારો.
ઉભો હા, એટલું ઢીલું જ હોય ઇકબાલ.
હા એ ઢીલો એટલે બે
હા, નીકળે ને એટલે હાલે ડોકમાં.
હાલ બીવાય નહીં અયન જાની,
લ્યો એ બગલ ના રાખ લે
બહુ ગંભીર માહોલ, બહુ ગંભીર માહોલ થઈ ગયો છે.
કાંઈ નહીં, તમે નાઈ લ્યો હાલો, કાંઈ વાંધો નહીં. હાલો હવે કઈ કે ને અયનભાઈ, આમ તું મોબાઈલ આમ સેટો રાખ, આમ આથી આમ જરીક સેટું રહેવાય.
લાવો.
ધીરે ધીરે મેદાનમાં આવે છે.
આટલું બધું ટાઈટ કરમાં.
નહીં નહીં, ટાઈટ નથી. અહીં જા, અહીંથી ઉતરી જા, જા તું બીમાં.
ને બસ ધીરે ધીરે.
તાર પપ્પા અંદર છે, પછી તો અમે કઈ થોડા કઈ તને એવું કઈ ઓલું કરીએ. જા ઉતરી જા ધીરે ધીરે. હાલો, અહીંયા આવે છે અહીંયા.
આમ ભરી રાપ કરી દે.
ઓય ઉભો રે, તાર પપ્પા ના વાળો. આને ઓલી ભારતીનો વિડીયો બતાવવાની જરૂર હતી.
આવી જા.
કા ભારતીનો ઉભો રહેજો, ધુબકો નહીં
હે,
એ ઓલું લાગી ને
મારતો, ત્યાં ઓલો લાગી જાય હોય ને માથામાં.
આવી જા.
તે મથા કરે.
અહીંયા છે જો, અહીંયા.
એ
મૂકી દે, મૂકી
અરે કાંઈ સેટું નથી, સેટું નથી. આ પગ આવી ગયો.
હથડા કરે, હથડા કરે.
અહીં મારા બરોબર જ છે. આમ ફરી જાય,
ગાઈડ જોઈ લેજો તમે.
અહીંયા આવી જાય, લાઈન પાસે આવતો, લાઈન પકડી દો. એ તો બે જાય પાણીમાં.
હા, ગતરી જા જા દે, આમ જા જા, બસ
બસ, પછી હવે કઈ ન હોય. આમ આગળ અરે આગળ આવી જા.
કાંઈ નહીં, કાંઈ નહીં, બીક લાગે નથી કરવું, રેવા દો. બેઠા બેઠા નાવા દો બસ, સીધી રે. અમે નહીં સલોની એ જો જી ઓલું કરે. બસ એમ પકડી રાખ, લાઈન પાસે ઊભો ઊભો કઈ.
રાહિયો બનાવી દે, હું આવવા દો.
બસ લાઈન પકડી રાખ કઈ.
કાંઈ ન જાય, આમ જ ખાલી હોય, આમ જ
ખાલી હાથ હલાવી ના વળે, વાંધો છોકરો હોય ને એ ચાલે. એમ તો છોકરા પીએ ને તો એ વાંધો
સ્કૂલના સ્વિમિંગ પુલનો જ પાવર.
હા હા, એટલે મૂક્યું. લાઈન પકડીને કરી એક એક વાર ટ્રાય. હા,
ઓલો એક ઓલો કામ કરે, ઓલું જવા દે ભૂંગરામાં ઓલું લે તારી હાથ લે.
આવી જાય. રાત પકડ્યો મેં, તાર મમ્મી ઉપર પકડ્યો.
વિશ્વાસ નથી એને આપણા ઉપર.
એ બોલો, આમ કરતે આટો પડી જાય, લાઈન આટો પડી જાય.
એ તો તોય પોર કરતા ઘણી હિંમત છે આ વખતે.
એ બોલો, એને લાગે દોરી.
પાછો રવિવાર આવશે તઈએ.
અરે મારી યાર ઉપાય ના અમે જો. હા, જો એ કરી જો, ન્યા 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 તે ન્યા ન્યા તે. હા, માથું નહીં બુડવા દે, પગ ભલે બુડી જાય.
પગ બરાબર દબદબ છે, રેડી જ છે, કાંઈ વાંધો નથી. આટો ભૈયા આટો
આવતો રહે ભાઈ, અહીંયા આવતો રે પછી તો પર ધક્કો મારીને આવી જાય. આ નો કાંઈ ન કરવાનું, જો કાંઈ હાથ પગ ન હલાવું તો અહીંયા આવતો રહે. ખાલી ધક્કો મારીને પગને જો જો ખાલી આમ જ કરવાનું હોય, સાયકલ આખી એમ.
એમ તો મને બીક લાગે હોય બસ. એ તો આમ
મને ના આવું.
ન્યા ન્યા થાય, કાંઈ કાંઈ નથી. ન્યા ન્યા માટી આપો.
તો હવે હાલો બસ હવે.
દાદા, તમારે જાવું?
નાય સડી ના હકે ને બાપા પાસે સડી નો હકે બેન પછી.
કાંઈ કરી નથી.
જો દાદા અહીંથી કૂદકો મારતા.
પેલા પતાળ કોણ જોવા જતા
હવે હાલો હાલો બસ, હવે મોડું થાય.
બસ.
હાલો કઈ નહીં.
માથું પડ્યું હશે.
હાલો યા હાલો સડી જવા આવી બસ.
અહીંયા આધર કરી
ઉપર તાર પપ્પા તને અધીર કરશે.
જો એક પગ અહીં મૂક, એક અહીંયા મૂક,
એ માથામાં ન લાગે.
નહીં લાગે માથામાં જોજે આયું.
પગ અંદર, હા અંગૂઠો ભરાઈ દેવાનો.
એ
હા, હાથ એમ કરી દેવાનો, હાથ ઉપર.
હમ આવી એક હાથ દઈ દે મારી મમ્મી.
એક હાથ ઉપર વજન રાખ, એક ઉપર પકડી લેવાનું.
આવી દે પગ. ઊભી રહે તું એમ.
તું ખેંચતી નહીં રાખ, તું ખેંચમાં તું હાથ રહેવા દે.
નહીં નહીં.
હવે પગ મૂકી દે કે અહીંયા.
બહુ.
મારે એમ છેકડો માર્યો.
તો ચાલો મિત્રો, હજી એક ઢેકણો માર લઈ, બહુ જ મજા આવશે.
યો લેબડો.
હમ.
તો ચાલો મિત્રો, આજનો આપણો નાવાનો પ્રોગ્રામ પૂરો. હવે પાછા ક્યારેક નેક્સ્ટ ટાઈમ મિત્ર મંડળ ભેગું થાય તો નાવ. જય જવાન જય કિસાન, યા અલી મદદ.